આદિપુરના જાણીતા કોન્ટ્રાક્ટર ખીમજીભાઈ વાણિયાના માતા અને ભાવેશભાઈ ખીમજીભાઈ વાણિયાના દાદીમાં સ્વર્ગસ્થ માલુબેન વાણિયાની આવતીકાલે સાંજે ચારથી પાંચ મધુબનવાડી, સોરઠિયા સમાજવાડી, યાદવનગર, સિણાઈ ખાતે પ્રાર્થના સભાનું આયોજન. આદિપુરના અગ્રણી કોન્ટ્રાક્ટર અને બિલ્ડર ડેવલપર્સ ખીમજીભાઈ વાણિયાના માતા અને ભાવેશભાઈ ખીમજીભાઈ વાણિયાના દાદીમાં સ્વર્ગસ્થ માલીબેન વાલજીભાઈ વાણિયા સોરઠિયા, ઉંમર વર્ષ પંચ્યાસીનું નિધન થયું છે. તેમની આવતીકાલે સાંજે ચારથી પાંચ કલાક દરમિયાન મધુબનવાડી, સોરઠિયા સમાજવાડી, યાદવનગર, સિણાઈ ખાતે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રાર્થના સભા સાંજે ચારથી પાંચ દરમિયાન યોજાશે.